મમ્મી આ બધા બેસી ગયા છે અને આ જો પંચમાસીનું ડેકોરેશન બહુ મસ્ત છે. આખું પડદો જ છે મામી આ રીતનો બહુ.
તો બંને બહેનો આવી ગઈ છે અને હવે તૃષા ભાભી છે તેની પંચમાસી, તે બંને બંને ચાંદલા ચોખા ચાંદલા કરે છે.
શ્રદ્ધાબેન નો આજે બર્થડે છે, હેપી બર્થડે.
Thank you.
અને આ
મામાના ઘરે મૂકીને છે ને આપણે વૈયા છીએ ને અત્યારે આપણે જવાનું છે સુદામા એથિયોપેટિકમાં.
ઉમરેટિયા છે દોસ્તો આપણી સાથે અને સરસ મજાનો કાર્યક્રમ આજે રાખેલો.
Welcome back to my new vlog. I hope કે આપ ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને ગાઈઝ, આ સવાર સવારમાં ઉઠીને છે ને આખું વેધર છે ને એકદમ ક્લાઉડી ક્લાઉડી લાગે છે. અને કાલે રાત્રે ભાઈ થોડીક વાર વરસાદ આવ્યો, પછી એવી ગરમી મચાઈ દીધી છે. મને એમ કે બહુ વરસાદ આવશે, પણ એટલો બધો આવ્યો નહીં. સાંજે આવ્યો હોય તો આપણે કંઈ ખબર નથી. ચાલો, એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ. આજે છે સન્ડે, સન્ડે કા દિન રહેને કા ચાકા જામ મચાને કા. ગાઈઝ, આજે છે ને અમારા ઘરમાં બહુ લેટ થઈ ગયું, કારણ કે કાલે અમે જમવા ગયા હતા સોનલના બેનની ત્યાં, ત્યાંથી લેટ લેટ આવ્યા હતા તો સુવામાં લેટ થઈ ગયું ને એવું થયું, એટલે બધા નવરા થતાય વાર લાગી ગઈ. આ બાજુ ઠામડા ઉટકે છે ને જો ભાઈ છે ને ઘોડિયામાં હું ન હોય, સાંભળવું હોય બધું હુઈ જાને બંગા આવે છે તો ઋષિ હુઈ ગયો છે ને મમ્મી આ હિસકા નાખે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજે સન્ડેના દિવસેનું શેડ્યુલ શું છે એ કહી દો. હાલો,
સીઝન તો કાંઈ નહીં, સાંજે જમવા જવાનું છે આપણે મામા ન્યા.
ક્યાં જવાનું છે? મામા ત્યાં જવાનું છે એમને.
હા,
તો ગાઈઝ, આજના બ્લોગમાં મામાની ત્યાં જમવા જવાનું છે ને આ બાજુ મમ્મીએ કેવડા માણસો હુકરબા હુકવા એ નથી ખબર, માણસો પલાળેલા ખાય, મમ્મીએ હુકવાનો શું ઉપયોગ કરવાનો છે?
એ કાસરી કહેવાય, બસ તળીને ખાવાના કાસરી.
હે, કેવડાની કાસરી બનાવી નાખી નવું, મેં તો પહેલી વાર જોઈ. તમે ક્યાંક
ના, બનાવે ને બધા. હા, ખાતા ખાતા વધ્યા એટલે થોડાક તે મેં દઉં કાસરી કરી નાખો.
કેવડાની કાસરી? તો ગાઈઝ, ગુજરાતી લોકો ન બનાવે એવું એટલું ઓછું છે. કેવડાની કાસરી બનાવી નાખી છે. અને ચાલો સવારનો નાસ્તો થોડોક કરી લઈ. વાગી ગયા બપોરના 12, પણ આ બાજુ છે ને જમવાની કાંઈ તૈયારી બૈયારી હાલતી નથી અને મને મોકલી દીધો તો ડાયપર લેવા માટે. તો જો હજી હમણાં ડાયપર લઈને આવ્યો તો પાછા ડાયપર કેમ મગાવવાની આપણે સોનલને પૂછવી, કેમ પાછા ડાયપર મગાવ્યા?
ઈ આપણે ઈશ્યુના નથી, આપણે અંકિતા ભાભીના કિયાન કિયાન હાટું છે, છોકરા છોકરી હાટું.
તો એવું છે એમને. તો બીજા આટલું ડાયપર અહીંથી લઈને જવાના છે.
હા,
અને બપોરના જમવામાં શું બનાવવાનું?
બોબર કાંઈ નથી, ખમણ ને ઈદરા મગવી લીધા, ખાઈ લે.
રેડીમેડ જ ખાવાનું છે એમને, ઘરે કાંઈ બનાવવાનું નથી.
નથી બનાવવાનું, આજે રજા.
તો ગાઈઝ, આજ છે ને સાંજે મામા ત્યાં જવાનું છે ને, તો અત્યારમાં ઇસ્ત્રી ચાલુ કરી દીધી છે.
એ રસોઈ નથી કરવાની એટલે આ કામ થઈ જાય ઇસ્ત્રીનું.
તો નવરી છે સોનલ કે ઇસ્ત્રી કરી નાખું. ચાલો ગાઈઝ, શું બનાવવાનું છે એનું?
ઋષિભાઈનું જમવાનું થાય છે એનું, એની હાટું ખીચડી કરી.
ખીચડી બનાવી છે એમને. તો રિસીવ નીચે છે, પપ્પા હારે રમે છે. હાલો થોડીક વાર રિસીવને રમાડે. બપોરના 1 અને ઉપરથી ફોન આવ્યો કે જમવા આવો. જો આજ સન્ડે હોય એટલે આપણે તો ઘરે જ હોય, પણ નીચે હતો ને તો એક પસ્તીનો થપ્પો થઈ ગયો, તો મને યાદ આવી ગયું બાળપણ. જો આ બાજુ છે ને પહેલાં નાના હતા ને ત્યાં આવા પસ્તી આપને આપતા.
અને કેરીના બોક્સ હોય ને એના કાંઈક 2-3 રૂપિયા આપતા ને એવું બધું હતું. અત્યારે પસ્તીનો ભાવ હું હાલતો છે નથી ખબર, પણ સન્ડે કે એવું હોય ને જે પસ્તી ભેગી થાય ને આપને આપી દે, હાલ લ્યો તમે દઈ આવજો, એના જે પૈસા આવે ને તમે રાખજો, વાપરજો, સેવિંગ કરજો ને એવું બધું કહેતા. તો કોને કોને કહેતા હતા કોમેન્ટ બોક્સમાં કહેજો. અને અત્યારે જ આવી ઉપર બપોરનો ટાઈમ થઈ ગયો છે એટલે જમવાનો ટાઈમ છે. તો જોઈએ છીએ જમવામાં તો તમને ખબર આગળ બ્લોગમાં કહી જ દીધું સોનલે કે ઈદડા અને ખમણ લાવ્યા છે. તો ચાલો બધા જમવા. જો રિશિવભાઈને છે ને ખાઈ લીધું છે ને બીજાને ખાવા દેવું નથી. શું છે રિશિવ?
ઊભું થવું, સાટા મારવા છે, આટા મારવા છે.
હે આટા તેડીને એને કોક મારે ને તો એને મજા આવે. અને સાપુ ચાલુ બંધ કરવી હોય તો ચાલો હવે જમવા બેસી જાય.
તું રીશુ ગાડી આકે જો, રીશુ ગાડી આપો.
જમવામાં તો બધા અલગ અલગ આજ બે છે એવું લાગે છે. મમ્મીને એણે જમી લીધું બાકી છે મમ્મી? તો બે વાર નથી તમારે જમવા?
બેવો કપડા હકેલીને પછી બેવું.
આ બાજુ તો કપડાનો ઢગલો કેવડો થઈ ગયો હે ને મમ્મી?
કપડા તો હોય જ ને. હા,
કપડા 5 જણાના છે પણ બહુ વધી જાય છે. એમાં એવું હતું કાલે બેડ શીટ ધોવાની નહોતી, પણ બેડ ઉપર એટલે છે ને સોડા ઢોળાઈ ગઈ તો આખો બેડ છે ને પીળો પીળો થઈ ગયો હતો, એટલે ધોઈ નાખી. એટલે ચાલો અત્યારે સવારનો નાસ્તો કરીએ. એટલે સવારનો બપોરનું જમવાનું છે ને પહેલી વાર એવું બન્યું છે કે બપોરે છે ને ખમણ, એટલે ખમણ ને એવું ઘણી વાર હોય, પણ આ વસ્તુ છે ને ગુજરાતી લોકો હોય અને એ સુરતી હોય ને તો સવારમાં જો ખમણ તો એના હોય જ, ઈદડા તો પછી આવ્યા. બાકી ઈદડા ખમણ ને લોચો છે ને સુરતી લોકોના સન્ડે મોસ્ટ ઓફલી હોય. ઘણા લોકો એવા છે કે એને સન્ડે હોય ને એટલે સવારમાં વહેલા ઉઠીને 7-8 વાગે છે ને ખમણ ખાવા જાય જાય ને જાય. અત્યારે તો એવું નથી, પણ પેલા પપ્પાના જમાનામાં એવું હતું બહુ કે સન્ડે હોય ને એટલે બધા ખમણ ખાવા ભેગા થતા. એવું હતું કે નહીં તમારે?
હા, ગાયત્રીના ખમણ ખાવા હતા,
હે, ગાયત્રીના ખમણ પ્રખ્યાત હતા. બીજા હમ
પ્રખ્યાત હતા ગાયત્રીના ખમણ. અને બહુ ખાના. આજે એવું મન થયું ને, કારણ કે સાંજે પાવભાજીનું ખાધું હતું, એટલે આજ મન થયું કે આ થોડોક નાસ્તો કરી લઈએ.
હમ તો આજ બધાને નાસ્તો કરવાનું મન હતું એટલે ખાલી ખમણ ને ઈદડા જ લાવ્યા હતા, એવું હતું.
હા, ખમણ એટલા જ.
અને તમે લોકો કહેજો સુરતમાં આજ કેમ આમ થાય છે મને નથી ખબર, હું બોલું છું પણ બબે વાર બોલાઈ જાય ગમે વસ્તુ. સુરતમાં પ્રખ્યાત ખમણ કઈ જગ્યાએ મળે? જો કે મઢીના એ પ્રખ્યાત છે અને એક ગાયત્રી છે, બીજા ક્યાં છે એ કોમેન્ટમાં નીચે છે ને રિસીવને લઈને વૈયા ગયા. અને જો આ ચટણી યારે છે ને મને ફાફડી હોય ને તો બહુ મજા આવે. હું સ્પેશિયલ છે ને પેલા ફાફડી આ ચટણી આટું ખાતો, અને આણે છે ને તરત નાખી દીધું. ભાખરી હારે ચટણી ખાધી હતી. ભાખરી હારે ચટણી કોણ ખાય? તારું પણ ખાવાનું અલગ અલગ જ હોય હાવ.
મજા આવે ખાવાની,
હે, એને જો ભાખરી હારે ખમણની ચટણી મજા આવે.
મજા આવે.
તો ખમણની ઈદડા નથી ખાવાના
ખાવાની ભાખરી થોડી ખાવી પડે.
એવું છે. સોનલને ખાલી આનથી પેટ નહીં ભરાય એટલે એને ભાખરીને એવું બધું ખાવું જોઈએ. તો જો ભાખરી ઉપર ભાખરી લપેટાય છે ને આ બાજુ મમ્મી આવી ગયા છે. હું મમ્મી તમારે ભાખરી ચટણી ક્યાં?
મારે ઈદડા ને ખમણ.
ખાલી ઈદડા અને ખમણ.
હા,
તો મમ્મીને જો ઈદડા અને ખમણ ખાહે, બાકી અહીંયા જો ભાખરીને ચટણી ચાલે છે.
ભાખરી લઈ લેજો.
વાગી ગયા અત્યારે રોંઢાના 5 અને આ બાજુ જો મમ્મી છે ને કાંઈક નિરીક્ષણ કરે છે. અને આજે છે ને ભાઈ સુરતમાં ફૂલ ચોમાસું બેસી ગયું, ધમાકેદાર વરસાદ સાથે છે ને ચોમાસું બેસી ગયું છે. મમ્મી શું કેવું તમારું?
વરસાદ બહુ સારો આવી ગયો.
પાછી ગ્રીન હારી મમ્મીએ ચડાવી દીધી. હું છે મમ્મી જાજી ગ્રીન હે?
મારે ગ્રીન હોય, જાજી ગ્રીન જ હોય.
તો જો ગ્રીન હાડી પહેરીને આ બાજુ છે ને નિરીક્ષણ હાલે છે કે વરસાદ આજ પેલો આવ્યો ને તો આ બારીના હાંધામાંથી પાણી આવવા મળ્યું છે.
હા, ગ્રીન જ હોય. આ પાછળથી આવે ને તો અહીંથી આવે એમ.
તો ગાઈસ કાક સોલ્યુશન હોય તો કોમેન્ટ કરજો. હું કેવું મમ્મી,
સોલ્યુશન કઈ ન હોય, પાછળના ભાગમાં છે ને કેમિકલ લગાવવું પડે અહીંયા.
એવું છે એમને?
હા, આમ
તો પાછળના ભાગમાં કેમિકલ મારવામાં આવશે. અને ચાલો આ બાજુ બહાર તમને છે ને વરસાદ બતાવું. ધોધમાર ધીમો થઈ ગયો.
હવે ધીમો થઈ ગયો ધોધમાર થઈ.
તો મમ્મીનું કેવું છે આ વરસાદ ધીમો થઈ ગયો, પણ હજી ગરમી જાતી નથી ઘરમાંથી.
ઘરમાં હજી કેટલી ગરમી છે.
વરસાદ તો સારો આવી ગયો. બાકી હું તો હતો ને તે ગાજતો તો બહુ વરસાદ, એ મને ખબર છે. એક બે વાર મારી નીંદર ઉડી ગઈ, રિસીવે હવળી ગયો હતો, પણ આપણે અવાજ એટલો બધો સાંભળ્યો નતો, તો સોનલે કદાચ સાંભળ્યો હશે.
ઈ નીંદરમાં હતો એટલે એને ખબર નથી પડી, પણ એમ હવળો હતો, પણ પાછું ખવડાવણે એટલે પાછું હુઈ ગયો.
હા, તો કેવો અવાજ હતો?
હારો આવતો તેમ, પણ આપણે રૂમમાં બધું બંધ હતું એટલે નો આવે એટલું બધું.
ચારક વાગે ચાલુ થયો તો 3 વાગે?
4 વાગે કાંઈ નથી ચાલુ છો, 2:30 વાગ્યાનો કદાચ, 2:30 3, ના 3 વાગ્યાનો ચાલુ થઈ ગયો ધીમો ધીમો.
તો
3 વાગે ગાજવા માંડ્યો હતો.
ગાઈઝ 3 વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો છે.
હું તમને ન કહેતી તમે આવ્યા તઈ વરસાદ આવે એવું છે એમ.
તે આવતો નહોતો, તે આવે એવું થયું હતું, ફૂલ બફારો ને ઉકળાટ ને એવું થવા મળ્યું ને, એટલે હું ઘરે આવીને સુઈ ગયો પછી, કારણ કે બહાર રહેવાય એવું નહોતું ને, એટલો બફારો ને ઉકળાટ થયો હતો.
હા એમ. હાથી 3:30 બાજુ આવ્યો હશે, 3:30 બાજુ આવ્યો હશે.
અને આ બાજુ રેડ કુર્તી લઈને બેસી ગઈ છે. રેડ કુર્તી સોનલને પહેરવાની છે. તો કે આપણે તો સવારના રેડી થઈ ગયા છીએ. હવે મમ્મીને બધાને પહેલા અમારો પ્લાન એવો હતો કે બધા ટુ વ્હીલમાં જવાના હતા, એટલે મારે એક જગ્યાએ જવાનું હતું બહાર. પણ મમ્મી હવે શું કરશું આપણે?
ટુ વ્હીલમાં જવું તો વરસાદ આવે છે, નકર ટુ વ્હીલમાં.
રેનકોટ કાઢો, રેનકોટ, છત્રી તો લેજો.
રેનકોટ અમારે થોડા હોય, તમારે હોય. છત્રી પવનની ઉડી જાય.
હું પવનની ઉડી જાય, આપણે ઘર લગી ગાડી કઈ જાહે નહીં, એટલે ત્યાંથી ઉતરીને તો છત્રીમાં તો જાવું જો હે ને.
ભાઈ જાવું જો હે. હા,
તકલીફમાં જવું પડે.
તો છત્રી તો કાઢો, છે કે નથી?
છે તો ખરી, ગોતવી પડશે.
તો મમ્મીએ તો અત્યારમાં ઠેલો ભરી લીધો છે ને મને બી કી છે કે ગાય સુરતમાં પેલો વરસાદ આવ્યો છે ને એટલે ફોર વ્હીલ લઈને જાહું ને આપણે, એટલે ક્યાંક ને ક્યાંક પાણી ભરાયેલું હશે. તો હવે એ રસ્તો આપણે ગોતવાનો છે.
પાણી તો ભરેલું ન હોય,
હે,
હવે વહી ગયો, ધીમો થઈ ગયો.
પાણી ભરેલું ન હોય પણ ટ્રાફિક હોય.
ટ્રાફિક હશે એમ? પપ્પાનું કેવું ટ્રાફિક છે ને મારું કેવું પાણી ભરેલું છે.
રવિવાર છે ને, પાણી તો ન હોય, પાણી તો
તો ચાલો આ બાજુ જો મમ્મી એને રમે છે. તો કેટલા વાગે નીકળશું આપણે?
નીકળવું છે, તૈયાર થાવ.
હવે તો નીકળીએ તો વહેલા હું ના જી આવો
અને તમારે આમ જાવ તો ન્યા જાવ તો અમે નીકળી જાય ટુ વ્હીલ લઈને, એમ કરો.
તમે હમા નીકળશો?
અમે ટુ વ્હીલમાં વયા જાવું.
તમે ફોર વ્હીલ લઈને આવજો.
મારે તો એકલા જ જવાનું છે ને.
હા, તે પણ જવું હોય તો જા.
તો એકલો પણ જઈએ ને એ વી આવે તો પછી આપણે નીકળી 15 મિનિટમાં.
તો ગાઈઝ એવું છે, હવે જોઈ છે પ્લાન શું બને છે. 6:30 મારે ત્યાં જવાનું હતું, તો
હજી તો 5:30 થયા.
તો બહુ
5:30 થયા છે. ક્યારે ત્યાંથી હું જાઉં, ત્યાંથી પાછો ક્યારે આવું, ત્યાં તો જમણવારનો
ક્યાં તો તારે આવે.
તો એટલે જ કહું છું, એ ભલે જાય ને, આપણે આમ વયા જઈએ એમ.
ટાઈમ થઈ જાય.
તો આપણે બધા થોડા મેળ આવે.
તો ગાઈઝ, ડિસિઝન હાલે છે. મને એમ હતું કે ભાઈ વરસાદ આજ નહીં આવે, પણ પ્રો લેવલનો આવી ગયો, કારણ કે કાલે અમે જમવા ગયા હતા ને ત્યાં વરસાદ આવ્યો હતો, ત્યાં બધા વાતો કરતા હતા. શનિવારે વરસાદ સુરતમાં ચાલુ થાય એટલે આવતો શનિ રવિ લાવી દે એવું હોય પપ્પા.
પેલા એવું હતું, અઠવાડિયું વરસતો.
હા, એવું પેલા એવું હતું ને અત્યારે એ રીતે હવે આખું અઠવાડિયું હાલશે.
શનિવાર આવે એટલે અઠવાડિયું વરસે.
અઠવાડિયું વરસ હતા એવું કહે છે ને. મને એમ છે અત્યારે આવ્યો ને, મને એમ હતું સાંજે જ આવશે, સાંજે સાંજે સુરતમાં આવશે, પણ અત્યારે તો અત્યારે આવી ગયો.
અરે હજી તો 7-8 વાગ્યાની બહુ આગાહી છે.
આજ વેલો આવ્યો, કાલ મોડો હતો.
હજી સાંજની 7-8 વાગ્યાની આગાહી છે. હેમાં બતાવે?
એ ફોનમાં બતાવે.
પપ્પા ફોનમાં જોઈ જોઈને આગાહીઓ આપે અને અંધારેલું છે.
હા, પણ જો ને અંધારેલું, અંધારેલું છે.
હાલો ટેરિસ ઉપર જાય, ત્યાંથી તમને વ્યૂ બતાવું. બાકી કાલ છે ને વરસાદ આવ્યો ને તો રિસીવનો પહેલો વરસાદ હતો અને ધાબા ઉપર જોતો જોતો છે ને હાવ સુમસાન થઈ ગયો તો મમ્મી અવાજ આવે, વરસાદ આવે, બીવે.
અવાજ આવે ને એટલે બીવે, પવન હોય, બધા બોલતા હોય એટલે એમ
હા, એટલે એને
અત્યારે જો એ ગાડી હાકે છે.
ન કરાય.
હા એ ગાડી જ હાંકવાની છે આપણે.
જો જો.
ચાલો ઉપર જઈને વરસાદ બતાવું કેવો આવે છે. આ લોકોનું તેમ કેવું ધીમો થઈ ગયો છે. ટેરિસ ઉપર તો પહોંચી ગયો છે ને જો વેધર જોઈ લો ખાલી, એકદમ ક્લીન થઈ ગયું છે. તોય ધીમો ધીમો વરસાદ ચાલુ છે. આ ખાટ ને એવું પલ્લી ગયું છે. તો આવું કાંઈક વેધર છે. ચાલો નીચે જતા પેલા ઉપર આવ્યા ને તો ફૂલ ઠંડુ લાગે છે, પણ છે ને નીચે ઘરમાં એકદમ બફારો છે. આવ્યો ને તો નોટિસ કર્યું, આજ પેલો વરસાદ આવ્યો ને તો મને એમ છે જો બધા પક્ષીઓ છે ને એક સામે બેઠું છે, એક સામે બેઠું છે, બધા છે ને આજ નાય છે કબૂતરની બધા. આ બાજુ છે ને જો જવાનો ટાઈમ થઈ ગયો છે ને રાધિકા ને પટેલ ની બધા આવ્યા છે ને રાધિકાએ ઓનલાઈન કાંઈક શોપિંગ કરીને કાંઈક વસ્તુ મગાવી હતી. તો ચાલો આપણે જોઈ લઈએ હું મગાવી.
કેરલાથી મગાવી, કેરલાથી
હે,
કેરલાથી, હા.
મગાવી.
કેરલાથી ઠેઠ મગાવ્યું છે?
તો જો ને પણ હાડી જો.
હે, તો જો ગાઈઝ વ્હાઈટ હાડી પહેરી છે ને આ હાડી હોય ને એમાં સોનાનો તાર હોય પતલો પતલો, બહુ મોંઘી આવી છે ને હાડી.
હા, એવા તો ક્યાં રાજા રજવાડા છે હોનાનો તાર આવે.
તો તો
કાંઈ નહીં, 130 રૂપિયાની હાડી છે.
ઓહો, બહુ સસ્તી.
આવો આશી.
અને શું કહેવાય,
તો ફરવા ક્યાં જવાનું છે?
કેરલા.
130 કેરલા જવાનું છે. હે હાસીન,
હા, હવે મારે કેરલા હાટુ ઓલી ધોતી લેવી છે.
તમારે ધોતી મગાવી હાડી લીધી છે ને, ક્યાં જવાનું ફરવા?
એમ ફોટા પાડો હાચી કેરલા જ કહું છું.
હે, કેરલા જાવ છો?
ના ભાઈ ના, એને એમ મગાવી એમને.
તો
આ પલ્લુ હા, અગાઉ
જેદી કેરલા જવાનું થાય તે પહેરવા થાય એમ ને.
કાપડ તો પડ્યું છે આપણી પાસે. હમણાં કપડા જોડી નહોતી લીધી લુંગીનું.
એ લીલા કલરની હતી ને.
અરે આવી આ સફેદ આવે ધોતી, એને કેરલા આવે સ્પેશિયલ ઈ.
અરે આ તો સફેદ કલરની મગાવવાની છે. તો ગાઈઝ હાડી મસ્ત છે, પણ બહુ એટલે બહુ વાસી છે.
હશે.
130 રૂપિયામાં બહુ વાસી છે.
આ ગરમી ન થાય એટલે કોટનની એવી હળવી હશે.
એક વાર પહેરીને ત્યાં હું હોય
એવું હોય એમ ને, તો જાવું નથી.
હા, જાવું જ છે.
તો ઋષિને છે ને કપડાં પહેરાવી દીધા હતા ને તે ક્યારનો ઉતાળો થતો હતો, હાલો પપ્પા હાલો પપ્પા.
ઘણી મોટી છે આમ તો, ધોતી થઈ જાય મને લાગે છે.
અત્યારે હવે આંખમાં કરું એને લાઇટ આપી દીધી ને તો હવે અહીંયા ઋષિભાઈ રમા રાખે છે.
એ કાંઈ ન થાય, ખોટી લાઈટ હોય.
તો બધા બેસી ગયા છે.
એવી પોસ્ટરમાં હોય તે આપણને ગમે, પણ આમ હાવ
હવે મમ્મી આમાં કાંઈક સોલ્યુશન ને એવું બધું આપશે. શું છે મમ્મી આમાં?
એમાં કાંઈ સોલ્યુશન નથી, ગણાય છે કેટલા મીટર છે.
બ્લાઉઝ છે ને આમાં, એમ જોઉં છે.
તો મમ્મી જોવે છે સાડી. અને ચાલો આ બધાને પેલા આપણે ઉતારી આવીએ. મામાની ઘરે જવાનું છે ને આ બાજુ સોનલ થઈ ગઈ છે રેડી. ગઈ જાતી પેલા છે ને વરસાદ આવી ગયો ને તો મેં કીધું ચા પી લઈ, તો ચા પી લીધી ને એમાં થોડોક ટાઈમ વધારે લાગી ગયો. તો શું છે, ક્યારે નીકળવાનું છે?
તૈયાર જ થઈ, હાલો.
તૈયાર જ છો? તો જો સોનલ લાલ કલરની કુર્તી પહેરીને રેડી થઈ ગઈ છે, હે ને?
હા, તૈયાર હો. હવે બીજું કાંઈ નહીં, મામાના ઘરે જવાનું.
બીજું શું છે? હડબડાટી બહુ છે ભાઈ, કારણ કે અમારે નીકળવાનું હોય ને હડબડાટી બહુ થઈ જાય. હા, કાતર લઈને અત્યારે ને અત્યારે બ્લાઉઝ કાપી નાખી શું તો? હા, વધારે મોંઘી પડી જાય હાડી. જવા માટે નીકળી ગયા ને કારમાં ગોઠવાઈ ગયા છે ને આ બાજુ જો ઋષિભાઈ ને છે ને એ વિચારમાં પડી ગયો, ગાડી આપણે હાકી મૂકવી જોઈ છે, શું કરે છે? લેતો પકડ તો ફોન, ગાડી હાકી મૂકું.
તો ગાડી હાલે છે ને ઋતુભાઈ નું રિએક્શન જો.
રિએક્શન આપણે લઈ,
નો રિએક્શન.
કાંઈ નથી.
એને ખબર જ છે લઈ જ જવાના છે એમ. હાલો,
તો જો વાગી ગયા છે અત્યારે સાંજના 6:30 અને આપણે ફાઇનલી અત્યારે આવી ગયા છે મામાની ઘરે. તો ચાલો આપણે મામાના ઘરે પેલા મામીને અને બધાને મળવી. મામા જો કે અત્યારે છે નહીં, આવશે પછી આપણે મળીશું. તો જો મામી જય શ્રી કૃષ્ણ. એ મામી જય શ્રી કૃષ્ણ. તો મામી તો જો ત્યાં મહેમાન આવ્યા છે, પાણી દેવા છે આમથી આમ. અને જો અહીંયા તૃષા ભાભી બેસી ગયા છે, પ્રિયંકા અને સેજલબેન પૂરી તળે છે. અને અહીંયા જો શ્રદ્ધાબેન નો આજે બર્થડે છે, હેપી બર્થડે. અને અહીંયા રાધિકાબેન ને અંકિતા ભાભી ત્રણે છોકરાને લઈને બેઠા છે. અને અહીંયા અક્ષિતા, હા, આશા માસી ને ભાણિયા વહુ છે. ને અહીંયા જો કાઉબેન સોફે બેસી ગયા છે બેડ ઉપર. અને અહીંયા બધા કુલર સામે છે ને આ બધાને મજા આવી ગઈ છે. તો જો એવું બધું છે. અને અહીંયા જો અત્યારે પૂરી વણવી છે, બસ છેલ્લી પૂરી રહી છે ને. અને આજે તૃષાની હતી પંચમાસી, પણ પાવર હતો ને એટલે કઈ ફોટા ને એવું કઈ પડ્યું નથી, એવું છે ને તૃષા?
હા, પૂરી રહી છે. હા, એવું થયું. સાડી પહેરી પછી બેઠા હતા, પછી કાઢી નાખી.
તો હા, અને મેનુમાં શું છે આજે?
મઠો અને પૂરી અને ઢોકળા, દાળ ભાત, શાક.
હા, એવું છે એમ ને, ફૂલ ડીશ છે આજે તો.
હા.
ચાલો આપણે બધા પૂરી વણી લઈએ હવે, અને પછી મળીએ જમવાને ટાઈમ પર.
તો મમ્મીને ને એને છે ને મામાના ઘરે મૂકીને છે ને આપણે વૈયા છીએ ને અત્યારે આપણે જવાનું છે સુદામા એથિયોપેટિકમાં હોસ્પિટલ છે, ત્યાંનું કાંઈક ફંક્શન છે, એનું ઇન્વિટેશન આવ્યું હતું. એટલે પેલા એવું હતું કે ભાઈ મામા ત્યાં જવાનું હતું એટલે કેન્સલ રાખ્યું હતું, પણ પછી વિચાર્યું કે હાલો થાતા આવી ત્યાં હું છે ને ત્યાં જઈને જોઈએ. આપણે હોસ્પિટલે પહોંચી ગયા છે ને જો આપણે અહીંયા જવાનું છે સુદામા એથિયોપેટિકમાં, અને ત્યાં બહુ બધા ઇન્ફ્લુએન્સર બધા આવવાના છે, તો બધા મળીશું, જોઈશું કોણ કોણ આવ્યું. હોસ્પિટલે પહોંચી ગયા છે ને જો આપણે અહીંયા જવાનું છે સુદામા એથિયોપેટિકમાં, અને ત્યાં બહુ બધા ઇન્ફ્લુએન્સર બધા આવવાના છે, તો બધા મળીશું, જોઈશું કોણ કોણ આવ્યું છે.
ગયા છે દોસ્તો આપણી સાથે અને સરસ મજાનો કાર્યક્રમ આજે રાખેલો છે. 100 સર્જરી કરેલી છે સાહેબ, 100+ સર્જરી કરી છે, એનું સરસ મજાનું ગેટ ટુગેધર ફંક્શન રાખેલું છે અને એની અંદર મોટા મોટા ઇન્ફ્લુએન્સર અહીંયા બેઠા છે. દોસ્તો, તમે જોયા જ હશે, જોયા હોય તો વિડીયોને લાઈક કોમેન્ટ કરજો. હા, 2000+ ઓપીડી, વાહ ભાઈ વાહ.
2000 પ્લસ ઓપીડી કર્યું છે.
એના માટે સાહેબ માટે છે ને એક તાળી થઈ જાય.
સક્સેસ સક્સેસ.
હવે ખૂબ સરસ, thank you very much sir. આવી રીતના તમે.
આગળ વધો.
હોસ્પિટલેથી ઘરે આવી ગયા છે ને જો મામાના ઘરે જમવાનું હતું. જમવામાં મઠ્ઠો, પૂરી, શાક છે અને પંચમાસી હતી. ક્યારે બાંધી પંચમાસી? સવારે, બપોરે. તો જો આ બાજુ બધા લોકો બેહી ગયા છે. આ બધા જમી જમીને બેહી ગયા છે, વાટે રહ્યા નહીં.
હા, વાત તારે અરે રેવાય એમ જ નહોતું, વાત જવા દે.
એટલી બધી ભૂખ લાગી ગઈ હતી. હે,
તોય તારે યાર બેઠા છે.
એ તો એમને બેઠા ને ફરીથી લઈ લે મઠ્ઠો એકવાર.
હા, નહીં હો, હવે નથી હાલે એમ.
હવે થોડાક વધારે ભેગું વધ્યું, દાળ ભાત લઈ લે ફરી.
ઈ છેલ્લા 100 ગ્રામ જ નડે, છેલ્લા 100 ગ્રામ જ નડે.
એવું છે.
મોટા મામી અને માસી અને નાના મામી આ બધા બેસી ગયા છે. અને આ જો પંચમાસીનું ડેકોરેશન બહુ મસ્ત છે. આખું પડદો જ છે મામી આ રીતનો, બહુ મસ્ત પડદો છે. આપણે એમ થાય આમ પ્રિન્ટ કરે કાંઈ કરવું જ ન પડે. હા, બહુ મસ્ત છે. અને અહીંયા જો મમ્મી ને રાધિકાબેન પણ બેસી ગયા છે.
ના છે ને 9:30 થઈ ગયા છે અને અત્યારે જો મામાના ઘરે છે ને તૃષા ભાભીનું પંચમાસીના બધા ફોટા પાડે છે અને પંચમાસી છે એટલે આવ્યા હતા જમવા. તો જમીન બધા છે ને પંચમાસી બાંધવાની છે ને એવું છે. તો જો આ બાજુ બધા લોકો બેસી ગયા છે. મમ્મી છે, પટેલ છે, માસી છે. માસી શું કરે છે બાઉ?
બાવ એ જો દિવસે હુવે અને રાતે જાગે.
હા, હમણાં તમે લાવ્યા હતા ને? લાવ્યા હતા અહીંયા?
ઘરે નથી લાવ્યા, હજી ન લવાય ને, હજી તો 10 દિવસનું થયું.
હજી નથી લાવ્યા? એવું છે, એવું હોય તો જો આ બાજુ પ્રિયંકા ભાભી રેડી થઈ જશે સાડી પહેરીને.
એવું જ હોય ને.
પણ આજ એવું છે કે વરસાદ પડ્યો ને તો બફારો બહુ થઈ ગયો, છોકરા રહેતા નથી. કેમ છે મામી?
સારું હો ભાઈ.
સારું ને? તો જો હવે બધી બહેનો આવે છે ડીશું લઈને અને પંચમાસીની તૈયારી કરાવો.
તું ઊભો લઈ લે ને તને આમ સારું પડશે. હું આડો લઈ લઉં.
એવું છે.
હા,
તો જો હજી આમાં ફોનમાં ઊભા આડામાં જ હાલે છે.
તો જો પંચમાસીની તૈયારી બધી થઈ ગઈ છે. બેનું છે તે કાનાજીને લઈને આવે છે. તો જો મસ્ત મજાની સાડી પહેરી છે.
વાંધો નહીં.
તો જો બે બહેનો આવે છે,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે એમ કેમ ભાઈ એવા
બે પાસે પાસે રહ્યો.
બે આયા.
બંને બહેનો આવી ગઈ છે.
ઉભા રહો,
અને હવે તૃષા ભાભી છે તેની પંચમાસી તે બંને બંને ચાંદલા ચોખા ચાંદલા કરે છે અને ફૂલનો વરસાદ થઈ રહ્યો છે.
ઊભી રે ઘડીક, નાખતી નહીં, હું કૌતી નાખજો.
આપણો થોડાક હશે, નહીં નાખું, પૂરા થઈ ગયા.
અને કાનાજીને પણ જો વધામણા કરી લીધા છે. બંને બહેનો કાનાજી અને ભગવદ્ ગીતા લઈને આવ્યા છે.
હાલો મને કહેજો એટલે નાખી. તું એમાં ગુલાબની પાંખડી નાખજે.
ઉભા રહો, ઉભા રહો, થોડાક રાખજે.
ત્યાંથી લઈ લેજો, પાળે જરૂર પડે તો.
હા, ઉભા રહો.
અને જે બધા અહીંયા મમ્મી ભાભી ને બધા બે ગયા છે.
હા, આરતી ઉતાર. ચાંદલો કરી દીધો ને તે કાનન ચાંદલો કર્યો? હા બસ, હવે આરતી ઉતાર. મીઠું મોઢું કરાવવાનું છે. ખાખરા બાખરા.
રાધિકા,
જો સેજલબેન છે ને તૃષા ભાભીને ચાંદલો કરે છે ને પંચમાસી બાંધશે.
કઈ નહીં
રાહુલભાઈને મોકલી.
કોને?
અને મસ્ત મજાનું પાછળ ડેકોરેશન કર્યું છે, તમે જોઈ શકો છો.
ગોળ પગ લઈ આવો, ગોળ.
અને પંચમાસી જો.
સેજલને હા કપાળે છે.
અને પંચમાસી છે ને ગણપતિ બાપા ઉપર છે. અને
ફોટા પાડતા
જો શ્રદ્ધાબેન છે ને કરે છે.
ફોટા અહીંયા કોઈ પાડતું નથી હો સંદીપ.
હર્ષદને કે પાડે હાલો ક્રિશ્ચન ફોનમાં હર્ષદ.
જો હવે છે ને તૃષા ભાભીના સાસુ એટલે મારા મામીઓ ચાંદલો કરે છે. અને જો મામી છે ને તે મસ્ત મજાની આપણી ભાગવત ગીતા છે એ તૃષા ભાભીને આપે છે, કારણ કે આ સમયે છે ને પ્રાચીન ગ્રંથોનું વાંચન કરવું ખૂબ જરૂરી હોય.
ત્રાહી કરો, ત્રાહી કરો.
પછી પંચમાસી.
અને અહીંયા જો મસ્ત મજાની બધા વાટ જોઈને બેઠા છે, અમારો ફોટો ક્યારે આવે, અને ફોટોગ્રાફી પણ ચાલી રહી છે.
હાલો, જાઓ તમારે દેરાણી જેઠાણી.
આ જો અમારા હર્ષદભાઈ છે.
પાનું ખોલતા હોય એવું રાખો.
તમે લીધે જ રહો. બરોબર, એ પેલા આમ કરવું.
આજે છે ને આપણે સુદામા એથોપેથિકમાં ગયા હતા, ત્યાં બહુ બધા છે ને ઇન્ફ્લુઅન્સ ભેગા થયા હતા, પણ એનો કાંઈ વ્લોગ આપણે શૂટ કરીએ કે નહીં, કેમ કે આજે છે ને બહુ ઉતાવળવાળું કામકાજ હતું. કારણ કે ત્યાં ગયા, ત્યાંથી સીધા મામા ત્યાં જમવા જવાનું, તરત 5 મિનિટ હાજરી આપીને અમે લોકો નીકળી ગયા હતા. તો પછી ત્યાંથી મામાની ત્યાં પંચમાસી તો તેનો વિડીયો બધો લીધો છે, બધો તમે જોયો જ હશે, તો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. અને ત્યાંથી અમને રિટર્ન ગિફ્ટ આપી હતી, કાલના વ્લોગમાં બતાવી. તો ચાલો એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ દેજો. For watching, bye.